ગરમા ગરમ મમરી વિથ ગરમા ગરમ ચાય એન્ડ ખારી.
રોટલી રોટલા.
અમે રોટલી છે, રોટલા છે.
ચિંતન ભાખરી બાકી. એમાં બધાને ઘરે છે ને બપોરે ને સાંજે ભાત ભાતનું બને, આપણે સવારમાં બને ભાત ભાતનું.
હા, રાઈટ, સવારમાં નાસ્તો ઝાઝો કરવાનો હોય. Hey guys, good morning, welcome back to my channel. Mummy જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો?
હા,
સરસ. લ્યો, આ બાજુ લડ્ડુ ગોપાલ આવી ગયા હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દો. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
વિટામિન ડી લઈ છે,
હા, તપી જાય ને થોડીક.
રોટલી ખાઈ છે.
હા,
જો જો જો, કેવી મજા આવે છે રકાબીમાં લડ્ડુ ગોપાલ.
આ કરો.
જો ભૂખા લાગ્યા છે.
અરે વાહ,
જો જો જો, સવાર સવારમાં બહુ શાંત છે. કેમ
સવારમાં શાંત હોય અને બપોર પછી જ નો મેળ આવે કે.
એવું થાય છે? ગાઈસ, તો બપોરના વાગી ગયા છે દોઢ અને ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયો. આ લાડ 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 રસ ખાય છે લાડ.
હું કરતી હોય?
આ બોલો કાકા, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર. જમી લ્યો, જમી લ્યો. હું જમો છો? એનું શાક છે?
દાળ ભાત શાક રોટલી.
અરે વાહ, સરસ સરસ. લ્યો,
શાક આને હોટલમાં ઓલું કેવું હોય,
કેવું હોય?
કાજુ મસાલા, કાજુ ખોયા, એ બધું છે આમ.
અચ્છા, એવું છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું બાકી?
બાકી.
ઓકે જી. મને પેલા છે ને દૂરથી રસ લાગ્યો, હવે ખબર પડી દાળ ભાત છે.
દાળ ભાત છે, એના કોરા હોય ને એટલે
દાળ ભાત હજી ઉનાળો નથી,
રસ જ લાગે.
લાગે.
રસ લાગ્યો ને મને દૂરથી રસ જ લાગ્યો.
એ પાછો હેનો ખબર, ઓલે રાજાપુરી નો આવો જ હોય.
હા, એના જ. અને પછી ચમચી ટાઈપ ની એટલે. મમ્મી તો એનું શાક હોય?
હાલો, આવી જાય વીસ મિનિટ.
હાલો ભાઈ, ડીશમાં આવી જાય. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું.
લાડુ ને છે ને તમારે ઘોડે આછી દાળ નથી ભાવતી.
એવું છે.
હા, આછી હોય ને તે દી નો ખાય દાળ ભાત, બહુ પડે.
લાડુ ને અત્યારે હજી ટેસ્ટમાં બધી ખબર પડવા માંડી. સરસ, ચાલો મસ્ત દાળ ભાત ને બધું જોરદાર. જો આમાં ભાત ને બધું રેડી છે. ચાલો મસ્ત જમી લઈએ. કાકી નો આવ્યા કાકા? આવશે હમણાં?
રેવપરાન ખુલ્લું હોય બધું, કારીગરો
અચ્છા હા, રેડી. કારીગર આવી ગયા બધા? કેટલા જણા આવ્યા છે? બે જણા એમ ને?
બધું ટચિંગ કરી નાખ્યું, મોકલી છે બધું, કોપડા બોપડા કાઢું.
અહીં અત્યારે છે ને સમય બહુ ફાસ્ટ થઈ જાય છે, બધાને કામ ફાસ્ટ કરવું પડશે ત્યારે મેળ આવશે.
હવે બપોર પછી ઘસશે બધું.
બરાબર, કાલથી કલર ચાલુ થાય.
ચાલશે. હા,
બધું થઈ ગયું તો ને? ઓકે જી, ગુડ.
હાલો આપણે
પપ્પા જો અહીંયા કાકા, ઓ કરંટ આવશે. આ નાના છોકરા જેવું કરો છો તમે.
એમ નહીં, મને ખબર છે, પણ હું
ચાલુ છે ચાપ.
હા
જોઉં છું ભાંગી ગયું છે તો ઓલું કરશે.
ભાઈ, એમાં નથી લેમ્પ નાખો, ભલે એક નો ઓછો હશે તો હાલશે.
વઘેરા વગર આવ્યો, વઘેરા વગર
વઘારે વઘારે.
એ
તીખી નો આવે.
ચાલો, હા તો એ રેવા દો, ત્યાં નથી કઈ જરૂર જ નથી, હાલશે.
કઈ રે નહીં, કાલે એમ ફૂટે ને કાલે ઓલું.
ચાલો તો હવે જમી લઈએ.
હાલ આપી દો બેસો.
હાલો હાલો. એ તો મસ્ત મજાનું શાક રોટલી, કાંદા લીલા.
નો આવે તો લેવું, એટલે તમે એ રીતે લેજો બરાબર, તો મને ફોન કરજો, જે આવે તો મોબાઈલ ને જોઈ લઉં.
તો ચાલો જમી લઈએ. રેડી ગાઈસ?
હા હા,
તો અત્યારે છે ને બહાર જવા માટે નીકળી ગયા છે, સાડા ત્રણ વાગ્યા છે. એક ફોટોશૂટ કરવાનું છે તો ત્યાં જવા માટે નીકળી ગયા. તમને છે ને આવતીકાલે એ ફોટોશૂટ જોવા મળી જવાનું છે.
આવતીકાલે
આવતીકાલે? હા, કેમ આવતીકાલે નહીં, પરમ દિવસે?
આવતીકાલે
આવતીકાલે તમને જોવા મળી જવાનું છે રીલ્સ, ફોટોશૂટ ને બધું, ઘણું બધું, ઘણું બધું, બીજું ઘણું બધું, ઘણું બધું, બહુ બધું.
રીલ્સ યા ફોટોશૂટ દોનો હી મિલ જાએગા. બહુ બધું તમને જાણવા મળશે.
<laughs> અત્યારે એટલા દાંત આવે છે, પછી કેટલા દાંત આવશે તને?
કોને લે?
એટલી ખુશી એમ.
હા, ખુશી. તો જો અમે અહીંયા ફોટોશૂટ કરાવવા માટે આવ્યા ને તો તમે ટ્રીના થડ જુઓ. આ ઓરિજિનલ છે, ડુપ્લિકેટ પ્લાન્ટ નથી, ઓરિજિનલ પ્લાન્ટ છે. પણ જે આની માવજત કરીને જે થડની પેટર્ન પાડી છે ને એ એક જોવાની ખૂબી છે. તમે જોઈ શકો છો. જો કેટલું ફાઇન લોકેશન છે.
એથી જ પડ્યો એમ નથી.
કોમેન્ટ કરી દેજો આ લોકેશન, જો કોઈને ખ્યાલ હોય ને કે આ કયું લોકેશન છે તો કોમેન્ટ કરી દેજો ગાઈઝ. જો આ એક તમને બતાવું છું, ફેમસમાં ફેમસ છે ને, એટલે તમને જોઈને ખ્યાલ આવી જશે. હે ને સપના?
યસ.
ગાઈસ, તો મસ્ત બધું ફોટોશૂટ પતાવી દીધો. બે ત્રણ કલાકનો ટાઈમ ખેંચાઈ ગયો અત્યારે અહીંયા. ચાલો હવે ફટાફટ જઈએ ઘરે. ગાઈસ, તો ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો અને વાગી જાય છે સાડા આઠ. આજે છે ને બહુ લેટ થઈ ગયું. લાડુબેન જો હોઈ ગયા છે. આપણે ગયા ચાર ને હોતી હતી સપના, હજી હોતી છે.
નહીં, બીજી વાર હુઈ ગઈ, એનો બીજો રાઉન્ડ આવી ગયો.
બીજી વાર હોય કઈ અંધારું અંધારું. આજે કેમ કેન્ડલ લાઇટ ડિનર છે મમ્મી? કેન્ડલ લાઇટ ડિનર છે?
લાડુ હુતી હોય ને ત્યારે કેન્ડલ લાઈટ હોય.
હા, બધો આનંદ લેવાય ને ભાઈ, બધો આનંદ લે છે પપ્પા.
એટલે બધો આનંદ લેવાય ને.
સરસ. મમ્મી શું બનાવ્યું છે?
ગાંઠિયા, શાક, રોટલા.
હા, ઓકે, સરસ. અને આ બાજુ પિનલ
એમાં એવું હતું જયદીપ, પહેલા છે ને લાઈટ જતી ને ત્યાં દીવો કરીને જમવાનો મોકો તો ઇન્વર્ટર આવ્યા કે નહીં તો કોઈ દી દીવો જ નહીં બાળવી.
દીવો જ નહીં બાળવી, સાચી વાત છે.
પેલા પણ મજા આમ લાઈટ વહી જતી તો આમ ગમતું નહીં, પણ આમ કઈ માહોલ આમ અત્યારે યાદ આવે કે આમ વચ્ચે દીવો
હમ રાઈટ.
સારો જ છે.
મૂકતા ને જમતા.
હમ હા
નીલકંઠમાં રહેતા ને આપણે, નહીં સાંભળતો એમ નહીં, નીલકંઠમાં રહેતા ને
નીલકંઠ ક્યાં કરો છો? ઇન્વર્ટર હમણાં આપણે મુકાયું ને.
હા
તો સાંજે લાઈટ જાય ને તો ઘણી વખત એવું થાય, ચંદ્ર આવ્યો હોય તો સીધો દરવાજામાં ઈ બાજુનું મોઢું હતું, સીધા એના પ્રકાશ અમે ખાધું.
હા હા, પ્રકાશ આવે ઠેઠ અંદર સુધી.
હવે કેટલું કામ પૈસા?
હમ થેપલા પિનલ દનૈયાના છે.
હા, હમ
સરસ ભાઈ, ગુડ. એટલે ચંદ્રનો પ્રકાશ ઘરે આવતો એમ ને?
પછી મેં સોસાયટીમાં કીધું એક ફેરું,
ક્યાં?
હમ
હા, થેપલો ખાઈ લે.
દર પૂનમના દિવસે સ્ટ્રીટ લાઇટ બંધ રાખવાની અને એ બાળકોને ચંદ્રનો આનંદ લેવા દે.
હા, થેપલો ખાઈ લે.
તો મારું માને કઈ
<laughs> ચંદ્રની લાઈટ નો આનંદ માણવા દેવાની વાત છે ભાઈ.
ક્યાં જવાનું? નથી જવાનું.
ઇવેન્ટ બને.
સરસ. તો મમ્મી ચિંતને જમી લીધો? સપના આયા ક્યાં કે જવાનું નથી?
તમારે જવાનું છે ને ક્યાંક?
ક્યાં જવાનું છે?
આ બધા ખાઈ લીધું, મને ખાવા જવાનું છે બર્ગર.
હેતાંશભાઈ ને બર્ગર.
દાદા કરે ઓલો બર્ગર હોય, એમાં ઉપર ઓલા બ્રેડમાં તલ આવે, એમ બોયલા રાખે, કીડા કીડા વાય કલર.
ધીમે ધીમે. હા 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 પપ્પા, એ કીડા નો હોય, તલ હોય.
એવું હોય.
તો તલ હોય.
તો દાદા કોઈ દી ખાધું જ ન હોય, તારા દાદાને લઈ જતો હોય તો ખાવા.
તું ને દાદા આજે બે જાઓ, ખાઈ આવો બર્ગર, જાઓ.
હા,
દાદાને લઈ જવા.
દાદા ના પાડે ઓલા જમ્પિંગમાં બેહવાનું.
દાદા ના નહીં પાડે બેન, બસ.
દાદા તો ન ના પાડે, દાદા બધી એન્જોય કરાવશે તો.
એમાં તો હું હા પાડું.
બહુ ઊંચું જાય, પેલા આપણે બાંધી દે, પછી ઉપર જાય, નીચે આવે, ઉપર જાય.
દાદા અમુક ના એ ઓલી હો પપ્પા, આખી સ્પ્રિંગ ઊંચી જાય ઈ
એમાં
એમાં એ નહીં,
ઈનો એમાં નો બેહાડે દાદા, એમાં નો બેહાડે.
બહુ બેવું. મેં એકવાર બેહેલો, બે વાર, આ ત્રીજી વાર બેહે.
સાપુતારા બેઠો ખબર એ?
એ જીપ લાઈન.
હા નહીં, સાપુતારામાં બેઠો હતો પિનલ.
એ તો એ જીપ લાઈન, એ જીપ લાઈન કહું છું.
એ નહીં, આમ બેઠો આમ
આ જીપ લાઈન કઈ છે? Zip line,
આ તો આમ સીધા જમ્પિંગ આવે
એ કયું
ધીમે બોલ,
ઉપર.
zip line, zip line.
ધીમે બોલ, ધીમે.
Zip line? હા હા હા, ધીમે ધીમે હેતાંશભાઈ, ધીમે ધીમે.
તમે છાસ દે તો ના
ચાલો ગાઈસ, તો હવે જમી લઈએ, બરાબર? જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે. ગાઈસ, તો અનેરી જો ઉઠી ગઈ, જમી લીધું ને અનેરી ઉઠી ગઈ એવું છું.
તાર તો જવું છે ને, હાલે શોક્સ પહેરી લેવી.
ઓ ભાઈ સાહેબ, જો ઉઠી આ ને આળસ આને આવે છે.
અને તેડો ને હું શોક્સ પહેરાઈ દઉં,
હજી તો ઉઠો છું.
આ લે લે, ક્યાં બેહી ગઈ?
શોક્સ પહેરાઈ દો ને.
હીરની રે દોરી બાંધી ઝૂલે રે ઝુલાવું,
ઓઢી જા મારા બાળ, તને પારણીએ ઝુલાવો.
મેના પોપટ બોલે ઓલો આંબલિયાની
બોલે ઓલા આંબલિયાની ડાળે,
કૂકુ કરતી કોયલ.
ઈ કોયલ બોલે ટોકા કેરી પાળે. હાલો મારો દીકરો ટાટા, હાલો ટાટા ટાટા ટાટા. એના ટાટા જાન બહુ મૂડ છે.
હા હા હા, એમ ને. હાલો તો ટાટા લઈ જાવી.
બપોરે કા મમ્મી મેં ટાટા કીધું તો હારે થઈ તે હેતાંશને બસે લેવા લઈ ગઈ. પછી નીચેથી આવવું નહોતું.
હાલો ટાટા લઈ જઈએ. હાલો હાલો, ગાડીની ચાવી લઈ લેવી.
ટાટા કહીજો બાને, હાલો
ચાલો મમ્મી આવજો.
ટાટા.
ચાલો,
મમ્મી, બર્ગર લેતા આવો પાર્સલ.
ના, મેં એમ જમી લીધું.
એને ખાઈ લીધો બાજરીનો રોટલો.
ટાટા કહીજો બાને, બાને ટાટા કહીજો.
તારે નિરાંત છે.
ટાટા. ચાલો ગાઈસ, તો હેતાંશભાઈને છે ને મોલમાં જવું છે, એને બર્ગર ખાવું છે, ચિંતનને બર્ગર ખાવું છે અને સપનાને બર્ગર ખાવું છે, જમ્પિંગ જેક કરવું છે અને જમ્પ વાળી જે રાઇડ્સ આવે ને એમાં બેહવું છે.
મારો ફોન લઈ લેજો.
તો ચાલો ફટાફટ જઈએ.
મારે
આને ફ્રેન્ચ ફ્રાય ખાવી છે
અને સમય રહેશે ને તો આજે અતુલભાઈનો બર્થડે છે, તો અતુલભાઈને પણ મળવા જઈશું, વિશ કરવા માટે જઈશું.
જયદીપ, આને ફ્રેન્ચ ફ્રાય ખાવી છે.
ઓ ભાઈ સાહેબ, તો ચાલો ફટાફટ નીકળીએ. જો કે સમય રહેવાનો નથી, કેમ કે આજે છે કેન્દ્ર, મંગળવાર છે એટલે કેન્દ્રમાં જવાનું છે, બરાબર? તો ફટાફટ હેતાંશભાઈની માનતા પૂરી કરીએ અને નીકળીએ ફટાફટ. ગાઈસ, તો ગડ્ડી કી સવારી નીકળ ગઈ.
નીકળ ચુકી.
ઓરા હેતાંશ, આમ જો, આ ભાઈ જો ઘરે કેટલો ભીંડો લઈ જાય, જો ભીંડો અને
પપ્પા, પપ્પા, હા પપ્પા,
ભીંડો ને
ફુલાવર ને જો
પપ્પા,
ફ્લાવર લઈ જાય.
કેવડું મોટું કુટુંબ હશે એનું જો.
ગાડીમાં કયું સ્ટીકર ગાડીમાં કયું સ્ટીકર લગાડું?
એ ભાઈ કા લોજ ચલાવતા હશે કા હોટલ ચલાવતા હશે.
હે બાબા, ગાડીમાં કયું સ્ટીકર લગાડું?
એ કોઈ નહીં, એ કોઈ નહીં હો, તાર સ્ટીકર ને આગળ રાખજે.
ગાડીમાં એકેય નહીં ભાઈ.
એના ઘરના બે બાજુ દરવાજા ભૂતડાના સ્ટીકર લગાવ્યા છે.
અનેરીને બતાય તો ખરી, દબાઈ જાય છે. ઓ બાપ રે, પૂતળા નથી પિનલી, સ્પાઈડરમેન છે.
સ્પાઈડરમેન નથી, ભૂત છે.
ભૂત નથી, સ્પાઈડરમેન છે.
કાકાએ મને કીધું કે બે દરવાજે કે ઓલા પડે છે ને
આમ જોવો જોવો, એ
કાકાના દરવાજે લગાવે ને આપણી
આપણા ઘરે
સિગ્નલ ખુલી ગઈ
રૂમમાં ભૂત
આપણા
તો જોવો,
આવશે
ભૂત નો આવે ને
આમ જોવો,
છે ને. આમ જોઈ લે,
એટલે એને આ લગાડ.
જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો.
સિગ્નલ ખુલી ગયા, આમ જો આ પબ્લિક જોઈ લો.
પાર્કિંગ મોટું જ છે, લોકો ઉપર ખોટું કરે. અહીંયા જ કરવાનું છે આમ સીધા.
વોચમેન કાકા આપણા માટે જગ્યા રાખી છે. ચાલો, મસ્ત પાર્કિંગ મળી ગયું ગાઈસ. હવે જઈશું સીધા ઉપર મોલમાં.
હું આમાં બેહવાનો ત્યારે ટોકન લઈ
આમાં અરે આમાં ખાધેલું બધું બારું નીકળી જાહે. હેતાંશ ને મોજે મોજ પડી ગઈ ને અનેરી જો અહીંયા બેસી ગઈ છે. અરે વાહ, એ જીપ ગાડીમાં હેતાંશભાઈ ની ખુશી જોવો ભાઈ.
જા તું જા.
ચડી જાઓ. અરે વાહ, એ મંદિરમાં જાતો એમ તો તો પણ શૂઝ કાઢીને હો.
પહેરાવશે.
ઓ બાપરે, અનેરીની સવારી નીકળી ગઈ જો.
બાપા
એટલે જ આપણે બે ને એક હારે કરવું હોય તો થાય.
નહીં, એક વાર આરા એક જ છે. બે પછી બસ કરવાનો છું,
તારા પછી મારો વારો. જય બસ, લંડન બસ, લંડન બસ.
બે વસ્તુ કરવાનું ચાલુ થવા આવ્યું હવે.
હેતાંશભાઈ સવારીમાં બેસી ગયા છે. આ લે લે હેતાંશ, ઓ જો ઉપર, જો જો જો, ક્યાં ચડાવી દીધો હેતાંશ ને. ઓ ભાઈ સાહેબ, હેતાંશ નીચે ઉતરવું છે. ઓહો, મજા આવી ગઈ ભાઈ હેતાંશભાઈ ને.
કઈ ન થાય બાપા,
કઈ નો થાય. અરે પણ છૂટા હાથ નો રખાય, પકડી લે. હા, આ છોકરો તો પણ છે ને કોઈની વાત માને નહીં. બા હાથ ઊંચા હું કરવા રાખશો?
મને છે ને આમાં જોઈને બીક લાગે, એ ખુલ્લા હાથે છે.
હા, ખુલ્લા હાથે પાસે કેટલી મોજમાં જો. ઓ ભાઈ સાહેબ,
બાબા આખી દુનિયા.
આખી દુનિયા દેખાઈ જાય.
પપ્પા જંગલ છે ને અને આ સેન્ટા ક્લાસ મૂક્યો.
હો હા, હે
લાડુ લાડુ
લાડુ ને રમાડે છે ત્યાંથી જો. લંડન બસ જો અહીંયા. હું ભાઈ, ઓહો,
પપ્પા ક્યાં બેઠ?
હેતાંશ ને જે મજા આવે છે ને, મને લાગે છે ને એટલી મજા આવે છે ને, એ આની હાટું થઈને છે ને મોટા વર્ષ આ મામાના ઘરે આવે છે. કેમ કે જ્યારે જ્યારે મામાના ઘરે આવે ને ત્યારે આ વાળી રાઈડ તો એ કરે જ છે.
એક વાર.
નહીં નહીં નહીં, હવે નહીં ભાઈ, નહીં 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 નહીં, કેટલું કર્યું તે.
હા, પણ એક એક રાઉન્ડ, એક ઉપરથી નીચે.
હવે ભાઈ થોડીક લિમિટ રાખ, શાંતિ રાખ, સંતોષ રાખ.
પપ્પા, એક વાર, એક.
નહીં નહીં, નેક્સ્ટ ટાઈમ આવશે ને ત્યારે
ના ના, એક વાર, એક. ના ના.
ભાઈ એને એકવાર કરાવી દે. હાલો ભાઈ, હેતાંશભાઈ ની સવારી છે ને ફરીથી બીજી વાર ઉપડી ગઈ છે. ઓ ભાઈ સાહેબ,
બહુ ઉપર હવે, બહુ બહુ.
બહુ ઉપર બહુ ઉપર કરે છે.
પપ્પા, હવે કયો કરો? હવે કરો. આ જમ્પિંગ કે ઓલું બાબુ લેવું હતું ઈ કે ઓલી ડ્રેસિંગ બાઇક, જીપ, ટ્રેન, બસ, હરણ, હું કરો?
કરવું જ પડશે એવું લખી દીધેલું છે ભાઈ.
હા, કયોને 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 તમે કયો કરો?
હે, આ બે વખત તો કરાવ્યું તને, તારે જે કરવું હેલ, કયું કરવું છે? નહીં તું કે બોલ.
મમ્મીનો જવાબ છે હરણ વાળા.
હરણ વાળું કયું હરણ? મને આમાં હરણ જ નથી દેખાતું.
ઓલું હરણ વાળી છે. મારો જવાબ છે.
અચ્છા, આ હરણ વાળું,
તમે કયો કેમાં બે
તું હરણમાં બેસી જા, વાંધો નહીં.
હરણ કે
હા, હરણમાં કહીશ તો હેતાંશ ને આ હરણમાં બેહવું હતું અને આ બસમાં બેસી ગયો. જો અત્યારે હેતાંશ ના કાકા અને હેતાંશ બે બેઠા છે. આવી આવી બસ આવી આવી.
મોટા ભાઈ મજા આવે છે.
હેતાંશ ભાઈ એમ ને પણ હારો હાર પાછળ હરણ ગાડી છે. લંડન બસ ટેકર. હેતાંશભાઈ નો ફેવરિટ બર્ગર મેકડોનાલ્ડ્સ. હેતાંશ, આ કોણ છે ખબર તને?
ભૂતળો.
ભૂતળો નથી, મેકડોનાલ્ડ્સ છે.
મેકડોનાલ્ડ્સ છે તો ઈ વેન કરાવે બધાને બર્ગર.
હા, તારે કારણે પિનલ કેટલા છોકરા ગાહે.
મારા કારણે
હેતાંશ ને કારણે કહું છું, કેટલા છોકરા બર્ગર ખાવા જાહે.
આપણા સબસ્ક્રાઈબરો બધા જે જોતા હશે ને બધા વેન કરશે તારી લીધે.
હા,
મને બહુ ભાવે.
રેટન્સ ને બધી વસ્તુ કરતા એને બર્ગર જ એટલું ભાવે, બહુ ભાવે.
બર્ગર બહુ ભાવે.
એકવાર મેં કિટકેટ કેક મંગાવી લીધો તમારા ફોનમાંથી.
ક્યારે? મને ક્યાંય ખબર નથી.
બહુ પેલા ઓફિસે
આમ જો કેમ હરપોળા થઈ.
દાદા દાદુ.
This is order McDonald's seventy four.
પપ્પા, એક ચોકલેટ શેક અને એક સ્ટ્રોબેરી શેક મંગાવ્યો.
Yes.
Strawberry
હેતાંશભાઈ ને જો સોક્સ મળ્યા ભાઈ.
લે, પન્નીમાં જ આપ્યા.
બતાય તો હેતાંશ, ખોલ તો. પન્નીમાં આપ્યા છે ભાઈ, પન્નીમાં આપ્યા. તો હેમાં જોતા? ચેન બેગમાં જોતા હતા હે પિનલ?
તેને પન્નીમાં જતા હતા.
એને શોક્સ નું વેન છે હો, પછી પહેરશે ને કે આ આવા છે ને આવા છે ને આવું મને નહીં ગમે ને આમ થાય છે, પણ
નો નો કર, નો કર, નો.
નો કઈ નો.
જોઈ લેજો. લ્યો હું વીડિયો ન સંભળાવું કેજો આખા છે હો.
ઓહો, આ છે ઠંડીના, આ બરફના છે ફૂલ.
આખા જ પહેરવા રાસ મળી ગયો.
હા, જોયું,
આખા પહેરવાતા હાશ મળી ગયા.
હાલો હાલો, તું કહેતી હતી ને મોટા, એટલે મોટા ના દેખાય તારે.
ગઈશ તો રાતના અગિયાર વાગવા આવ્યા છે અને ફાઇનલી ઘરે પહોંચી ગયા હતા. હેતાંશને મોલમાં લઈ ગયા હતા ને ત્યાંથી ડાયરેક્ટ ગયા હતા કેન્દ્રમાં, બરાબર? ગઈશ તો જો મમ્મી છે ને અગિયાર વાગે મગ સફાઈ કરે છે, બોલો. અને આ બાજુ મમ્મી આવી ગયા છે પેંડા. એની ખુશીમાં પેંડા આવી ગયા છે. ઓહો, એ સરસ મજાના. જો હવે તો છે ને પેંડા આવે ને એટલે કોઈ એવું જરૂરી નથી મમ્મી ખુશ ખબર હોય તો જ પેંડા આવે. શું કેવું, નાની નાની વાતમાં પેંડા આવતા હોય છે. પેલા એવું હતું કે દિવાળી હોય તો જ કપડાં લેવાના અને કઈ સારો પ્રસંગ હોય તો જ પેંડા લેવાના, કઈ કેમ કોઈ પણ આમ ખુશખબરી હોય તો.
તો જ ખાતા.
પણ હવે તો એવું કઈ છે જ નહીં.
મોસ્ટ ઓફલી ઘરમાં હજી હો ભાઈ રક્ષાબંધનમાં જ આવે છે.
હા હા, એવું છે,
બાકી આખું આખું વર્ષ આમ કઈ લેતા જ નથી. ખાવ એમ નો લે કે આજ ખાવા લઈ લે.
બરાબર બરાબર છે, એવું છે.
અને એક ઓલા બસમાં આવતા હોય ને દિવાળીએ, તે ખાંડીડા બસ ઉભી રહે ને તે બધા લે.
હા હા, એમ ને. હાંધીડા મહાદેવથી ભાઈ જે જે લોકો જોતા હોય ને ભાઈ એ કોમેન્ટ કરી દેજો, બરાબર છે? પિનલ, આ બાજુ તો શું કરશો ક્યારની? ભાઈ હેતાંશભાઈ છે ને ઠંડા પાણી નાય છે ને નાવું છે ગરમ પાણી, બરાબર?
અત્યારે ગરમ પાણી થાય ને આ પંદર વીસ મિનિટ.
તો હવે થઈ ગયું છે બહુ લેટ, તો આજના માટે છે ને આપણે શોર્ટ વ્લોગ જ રાખશું, બરાબર? કેમ કે આવતીકાલના વ્લોગમાં છે ને બહુ મજા આવવાની છે, બરાબર? આવતીકાલનો વ્લોગ તમારે ખાસ જોવાનો છે, બરાબર ને પિનલ?
હમ આ બ્લાઉઝ ને પ્લેટ કાઢું છું, સિવાય ને એવું તે થોડુંક વધુ ફિટ થઈ ગયું છે, કરી નાખ્યું તે એક એક પ્લેટ કાઢવાની જરૂર પડશે.
શું કરશો એ તું? એવું છે, હા, ઓકે જી, ઓકે જી, ઓકે જી, લગે રહો, લગે રહો.
ઉંમર સાથે ઉંમર સાથે વજન એ વધતું જાય છે.
વજન એ વધતું જાય છે એમ કે છે.
ફીટ બ્લાઉઝની સિવાય ને એવું જ નહીં કે માપ જ દીધું હોય, પણ એને ફીટ એક સિલાઈ ફીટ કરી નાખી.
પિનલ, એક કોમેન્ટ આવે છે આપણા સબસ્ક્રાઈબરની, જો હું બતાવી દઉં.
હમ હમ હમ
અહીંયા લખેલું છે એલ્યુમિનિયમના તપેલામાં વુડન તાવેથો વાપરો. ભાઈ એવી કોમેન્ટ આવે છે. ભાઈ તું છે ને, હે લાકડાનો તાવેથો વાપરો, બરાબર છે?
લાકડાનો, લાકડા. પણ એમાં છે ને એલ્યુમિનિયમ જો કે કોઈ એમ કહે કે વપરાય જ નહીં એમ, પણ એવા નોનસ્ટિકના એટલા મોટા મોટા તપેલા તો કંઈ આવતા જ છે નહીં.
બરાબર, હમ
અને મને છે ને મોટામાં ગમે, સરખું મિક્સ થઈ જાય ને પરાણે સાઈડમાં ઢોળાય ને એવું ન ગમે, એવું થાય.
બરાબર છે. બીજી ઘણી બધી કોમેન્ટ આવેલી છે. જો એક કોમેન્ટ છે કે રવો એકવાર સાફ કરીને લેવાય, ક્યારેક પેકિંગ ટાઈમમાં કચરું આવે છે. ભાઈ પિનલ, રવો છે ને સાફ કરીને લેવાનો ભાઈ, પેકિંગ ટાઈમમાં કચરું આવે છે, એવી કોમેન્ટ આવી.
કચરો નહીં, ઈળું આવે છે દીપ.
શું વાત છે, ઈળો આવે મમ્મી રવોમાં?
તો ધનેરી ઈળું બધુંય આવે પેકેટમાં કા, તો બધુંય આવે.
એવું છે? હા, એટલે બધા લખે છે એમ ને?
પણ એ તો પણ છે ને જયદીપ, એમ આપણે તમે કેમ વિડીયો કરતા હોય ત્યારે આપણે આમ રેસીપી આપવાના સમયમાં કેમ આપણે સીધું બાઉલમાં કાઢતા હોય, એ રીતના મેં વાટક્યામાં કાઢ્યો, પછી થાળીમાં નાખીને તો ક્લીન કરીને પાછો વાટક્યામાં ભર્યો હોય ને.
હા હા, ઓકે જી, ઓકે જી, ઓકે જી, રાઈટ, સાચી.
એ તો કઈ આપણે વિડીયામાં લેવી નહીં. એમાં તમને લોકોને છે ને ગઈ ઘણી વખત એવું થાય છે આગળ એક કોમેન્ટ આવી હતી કે તમે બોમ્બેથી આવ્યા તો તમે આધુને તેડી હતી, અનેરી નડ્યા હતા.
હા.
તો અમે ત્યારે પણ અમે એન્ટર થયા ને એટલે અમે તરત જ અમે પહેલા છે ને હેન્ડ વોશ ને વોશરૂમ પહેલા, બહારથી આપણે ગમે ત્યારે આવીએ ત્યારે જઈએ.
હા હા હા, એટલે બોમ્બે થી આવ્યા હતા ત્યારે.
હા, ત્યારે પણ અમે હેન્ડ વોશ કરીને પછી, પણ અમે ઈ પણ અમે અંદર ગયા હોય ને અમે હેન્ડ વોશ કર્યું હોય ને એ બધું થોડું અમારે લેવાનું હોય, તો તમે એમ કહો કે આવું હું બતાવતા હશો યાર એમ.
હા હાજી
એટલે ખ્યાલ તો હોય જ તે, તમે કહો છો એ બહુ સારી વાત છે કે ભાઈ નો યાદ હોય તો યાદ આવી જાય.
હાજી, રાઈટ,
પણ અમે એવું કરીએ છીએ કે અમે છે ને ગમે ત્યાં બહાર હું અમે રસ્તા પર પણ અમે ગમે ત્યારે અમે નાસ્તો કરવા જઈએ ને તો અમે ગાડીમાં જ બેઠા હોય તોય તમે રસ્તામાં નાસ્તો કરીએ તો પહેલાં હેન્ડ વોશ કરીને પછી નાસ્તો કરીએ.
ધ્યાન રાખતા હોય છે.
કોઈ દિવસ અમે હેન્ડ વોશ કર્યા વગર છે ને કોઈ દિવસ અમે અડધા ટચ જ ન કરીએ છોકરાઓને.
કોઈ દિવસ ભાઈ નાસ્તો કરતા નથી. એકદમ રાઈટ, સાચી વાત છે.
અને અમને ટ્રેનમાં હોય ને તોય તે હું આમ જરૂર પડે ને તો જ ત્યાં પેલું સ્ટેશન ઉપરની રેલિંગ હોય ને એ રેલિંગને અમે ટચ ન કરીએ, એમનેમ જ અમે નીકળીએ. ખબર જ હોય કે એવી જગ્યા ઉપર બહુ ઘસારો થતો હોય ને ત્યાં આપણે ઓછું ટચ કરીએ એમ.
ओके जी, राइट राइट, सही बात है। दूसरी बहुत सारी कमेंट है, एक दो कमेंट पढ़ने की ट्राई करता हूँ भाई। જયદીપભાઈ તમારું ફેમિલી જોઈ મને દિલથી થાય છે, મને પિનલ દી ને સપના દી જેવું સાસરું મળે. ભાઈ આ વાંચવામાં બહુ તકલીફ પડે છે, પણ પિનલ દી જેવું અને સપના દી જેવું સાસરું મળે ભાઈ, એવું કોમેન્ટ આવે છે.
પણ સાસરું એવું ન હોય ભાઈ, સાસરું છે ને જો ગમે એવું મળે.
હા
આપણે એમ કે કે ભાઈ સાસુ સસરા સારા મળે, ઘણા એમ કે વહુ સારી મળે, પણ એની માટે બીજા એક જણાને સામું સારું થવું પડે તો આપણે બધા એક હરખા દૂધમાં સાકર ભળે ને એમ ભળી શકીએ.
ઓકે જી,
એકાબીજાને એકાબીજાને રૂઢી થોડીક ચેન્જ કરીએ ને એવું બધું હોય, પણ એમાં ઇન્વોલ્વ થઈ જાય એટલે વધુ સારું થઈ જાય એમ.
વધુ સારું લાગે. રાઈટ, સાચી વાત છે. ઓવર કોમેન્ટ એકાદ દો પઢને કી ટ્રાય કરતે હે, બરાબર છે. જો તમારી વાત એકદમ સાચી છે.
હમ
પિનલ ભાભીએ જે વાત કરી માણસાઈની એકદમ સાચી વાત છે ભાઈ, માણસાઈની વાત થઈ હતી કાલે, બરાબર છે. ઓકે જી, સરસ સરસ. અરે દયાબેન પટેલની કોમેન્ટ છે ભાઈ, લાઈક એ આપેલી છે. તમે હમણાંથી રોજ વ્લોગનો એન્ડ કરો પાછો ચાલુ કરો છો ભાઈ, વ્લોગનો એન્ડ થઈ જાય ને પાછો ચાલુ થાય, ધૂપ દીવાબત્તી કરશો કે નહીં બધું?
રીત ઓલું લે. ઓકે.
એટલે
અને આજે છે ને અંકલેશ્વરથી કેવાય એક બેન હતા.
અંકલેશ્વરથી એવું મારામાં મેં સ્ક્રીનશોટ પાડેલો છે.
હા, મેં સ્ક્રીનશોટ નહીં છે ને, હા, ઓલા વોટ્સએપમાં મેં મને છે ને એ મળ્યા હતા, હું બહાર ગઈ હતી ને ત્યાં, તો એ બેન અંકલેશ્વરથી આવ્યા હતા, એના સિસ્ટર ક્યાંક એડમિટ હતા ને તો આવ્યા હતા.
ભક્તિબેન, હા ઓકે ઓકે
તો એ મને મળ્યા, એના જીજુ મને જોઈ ગયા ને તો એને ફોન કર્યો, એ કે તું વિડીયા જોશો ને બેન આવ્યા છે, મળવું હોય તો બેન આવ્યા.
ઓકે જી, ઓકે જી,
પછી મેં કે કેમ છે પિનલભાઈ? મેં સારું. મેં તમે? એ કે હું અંકલેશ્વરથી આવીશ, મારા સિસ્ટરને એડમિટ કરી છે ને તે કે એમ. પછી અમે મળ્યા હતી કે એમ ડેઈલી બ્લોગ જોઈ છી ને તમે કે મારા વિડીયામાં નામ લેજો એ કે એમ. તો ભક્તિબેન અંકલેશ્વરથી આપણા વિડીયા પણ જોવે છે.
ઓકે જી, પંક
Thank you Bhaktiben. જોકે લાઈવમાં તો મેં તમને thank you કહી દીધું છે, પણ વિડીયામાં નેક્સ્ટ સેકન્ડ ટાઈમ બીજી વખત કહી દઉં.
ઓકે જી, ઓકે જી. તો ગાઈઝ, આવી રીતે સરસ સરસ કોમેન્ટ કરતા રહેજો. હું તો ડેઈલી આ બધી કોમેન્ટ વાંચું છું, બરાબર છે? બસ, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, બરાબર? તો વાગી ગયા છે સવા અગિયાર, સાડા અગિયાર થવા માટે આવ્યા છે. તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર. કાલનો વ્લોગ ખાસ જોવાનો છે, ખાસમ ખાસ.